એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર.
પોલીસવાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તો અમારી જેબમાં લઈને ફરીએ છીએ અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ.
બંદૂક ધમકી આલતા હતા એ લોકો
તેની ધમકી આપતા હતા મને,
કે ઝૂંપડા ખાલી કરી નાખજો.
એવું કીધું.
મારી ઉંમર બાસઠ વર્ષથી થઈ, હું સાઠ વર્ષથી અહીંયા છું. અને મોન્ટીભાઈ આવ્યા હતા તે મને વીસ હજાર રૂપિયા આપવાનું કીધું ને તારું ઝૂંપડું અટેડી લેજે અહીંથી, ને મારે અહીંયા રોડ પાડવાનો છે. પછી મેં કીધું જે કંપનીના માલિક હતા એ અમોને કહી ગયા છે કે તમને કંઈક આપીશું અને માસી મને જરૂર પડશે તો લઈશ, નહીં તો તમને રહેવા દીધેલા જ છે અહીંયા, એવું કીધું તું અમોને. મોન્ટીભાઈ કે હું તો મેં કીધું મકુ ભાઈ વીસ હજારના તો થોમલા બી નથી આવતા, તો મારું ઝૂંપડું વીસ હજારમાં કેવી રીતના હોય? તો કે તમે પેલી ગટર પાસે બાંધી લો કે, એવું કહી ને પછી નાહી ગયા.
આ રિવોલ્વર કોઈની થતી નથી એમ કરીને કહીને જતા રહ્યા. બે દાડામાં ખાલી કરી નાખ્યું. એ આવ્યા હતા તે એવું કીધું કે ઝૂંપડું તમારા ખાલી કરી દો, નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર.
પોલીસવાળા આવશે તો તોડી કાઢશે.
હા, પોલીસવાળા તો અમારી જેબમાં લઈને ફરીએ છીએ અમે. અને હા, કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું. એ ખબર નહીં, પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ.
બંદૂક ધમકી આલતા હતા એ લોકો
તેની ધમકી આપતા હતા મને,
કે ઝૂંપડા ખાલી કરી નાખજો.
એવું કીધું.
મેં મીરાબેન રાજુભાઈ વસાવા બોલું છું. અમને ઉઠાડવા માટે મોન્ટી કરીને આવ્યો હતો ભાઈ. એ અમને બે દિવસ મેં ધમકી આલીને જતો રહ્યો કે બે દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચરાઈ દઈશું, બરોબર. અમને નાટને જાત કરીને મેકીને જતો રહ્યો કે બે દિવસમાં અહીંયા ખાલી જોવે છે, નહીં તો આ કોઈની હગી થાય નહીં. એ રીતના અમને ધમકી આલીને ગયો.
અહીંયા કેટલા વર્ષથી રહો છો?
અમે અહીંયા ગાડી સાઠ વર્ષ થયા રહીએ છે. સાઠ વર્ષ થયા, આટલા આટલામાં કઈ જ નહીં હતું તારના અમે અહીંયા રહ્યા છે. અમારા ડોહી ડોહા બી ગયરા થઈને અહીંયા મરી ગયા.
પોલીસ ફરિયાદ કરાવી?
હા, કરાવી છે.
આજે અગિયાર વાગે બોલાવ્યા.
બોલો હવે તમે બધા બધાને.
પણ એ તમારે મામલતદારને લાગે છે, એમાં પોલીસ શું કરવાની?
સાહેબને કહી તો દો.